આ શું નાખ્યું?
માવા રબડી.
માવા રબડી.
આ માવો આવશે.
ગાયના દૂધનો છે?
ગાયના દૂધનો.
આ?
આ વ્હાઈટ મલાઈ આવશે.
ઓકે, વ્હાઈટ મલાઈ.
આ ખજૂર આવશે.
શેકેલો ખજૂર હોય?
નહીં, શેકેલો ન હોય.
પ્લેન ખજૂર.
પ્લેન ખજૂર. આ રોસ્ટેડ ડ્રાયફ્રૂટ આવશે.
બરાબર, એક લોટી ભરીને.
આ કાળી દ્રાક્ષ આવશે. ઉપરથી જાંબુનું છે સિરપ આવશે, સાસણી.
બે ચમચી નાખો.
આ કયો ફ્લેવર છે?
ચોકલેટ સિરપ છે.
Chocolate Cadbury.
Okay.
Cadbury છે?
કેડબરી.
ખજૂર નાખી શેકેલો હોય?
નહીં.
નહીં, ખજૂર તો ઓલો છે.
આ આપણે શું નાખ્યું છે?
આ ચોકલેટ સિરપ છે.
Chocolate syrup.
Dry fruit છે ને?
કન્ફર્મ છે, એક લોટી ભરીને?
હમ.
આખા સુરતમાં આ ટેસ્ટ મળે ને ક્યાંય નહીં મળે આ ટેસ્ટ તમને.
નજીક લાવો કેમેરો. જો આપણે આ જામુન ફ્લેવર, જામુન ટેસ્ટમાં આપણો આ ગોલો બનાવ્યો છે. આ ગોલાનો લાસ્ટ વિડીયો છે આ સિઝનનો. અદ્ભુત જગ્યા છે, એન્થમ સર્કલ પર તમે પહોંચી જાઓ પરિવાર સાથે. સરસ મજાના Gola બનાવે છે. આનાથી બેસ્ટ Gola ભાગ્યે જ તમે સુરતમાં કોઈ જગ્યા પર મળશે. મારો પર્સનલ એક્સપિરિયન્સ છે. ગોલાની ક્વોલિટી તો સારી છે. જે રોસ્ટેડ કાજુ બદામ નાખ્યા છે લોટી ભરીને, અંદરનો જે બરફ છે એ જલ્દી પીગળતો નથી, ધીમે ધીમે પીગળે છે. ખાવાની મજા બમણી કરી દેશે. જય હિન્દ, જય ભારત.